મારી ઉંમર 18 વર્ષ હતી. હું એક ગરીબ પરિવારની છોકરી છું. પૈસાની તંગી માટે મેં મમતા અને તેનું ઘર જોડી રાખવા માટે કામ કરવાનું શરૂ કર્યું. હું મમતા માટે ખૂબ મહેનતથી બધું કરતી. મમતાના ઘરમાં સવારથી જ તેમના પરિવારના દરેક સભ્યોની ફરમાઈશો શરૂ થઈ ગઈ હતી. સવારે જ મારી ઉપર આજ્ઞા આપવાની લાઈન લાગતી હતી, પરંતુ હું ખુશીથી દરેકની માંગણી પૂરી કરી દેતી. એવું લાગતું હતું કે મારા પગમાં 10 પૈયા હોય. મમતાનો પરિવાર મારી સેવા અને સાચાઈને માને છે. હું પણ એવી જ હતી. દૂધ જેવી સફેદ અને કમળ જેવી નમ્ર ત્વચા, કાજલથી ભરેલી આંખો, મીઠા હોઠ, પાતળી કમર અને લાંબા કાળા વાળ. મારી સુંદરતા એ મને ફિલ્મની નાયિકા જેવું અનુભવાવતી હતી. મમતાની પુત્રી સચિન, જે મારી જ ઉંમરની હતી, જ્યારે હું તેના જૂના કપડાં પરંતુ ફેશનવાળી કપડાં પહેરી લઉં તો મારી સુંદરતા વધુ નિખરી ઉઠતી હતી. મમતાનો પુત્ર અનિલ મારા પર ખૂબ રોચક હતો અને હંમેશા મારા આજુબાજુ ચક્કર લાવતો રહેતો હતો. હું પણ તેને મનોમન પસંદ કરવા લાગી હતી, પરંતુ અમે એકબીજા સામે અમારા દિલની વાત રજૂ નહીં કરી હતી. મમતાની વૃદ્ધ સાસુની સંભાળ લેવાની તમામ જવાબદારી મારી જ હતી. મમતા એક કોલેજની પ્રિન્સિપલ હતી અને સવારે 8 વાગે ઘરની બહાર જવું પડતું હતું. મમતાના મોટા પુત્ર અનિલ અને પુત્રી સચિન સવારે 9 વાગ્યે પોતાના કોલેજ માટે નીકળી જતા હતા. મમતાના પતિ અમિતજીનો પોતાનો બિઝનેસ હતો અને તેમની મુલાકાતીઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ મારે જ કરવી પડતી હતી. હું સવારે 7 વાગ્યે તેમના ફ્લેટ પર પહોંચતી હતી અને 10 કલાક સતત કામ કર્યા પછી સાંજે 6 વાગ્યે ઘેર પરત આવી શકતી હતી. એક દિવસ, જ્યારે હું મમતાના ઘરમાં એકલી હતી અને વૃદ્ધ સાસુ પડોશમાં કામ માટે ગઈ હતી, દરવાજાની ઘંટી વાગી. મેં દરવાજો ખોલ્યો તો સામે અનિલ ઊભો હતો. "ઘરમાં બીજું કોઈ નથી," અનિલે અંદર આવતા કહ્યું. "નહીં," મેં ટૂંકમાં જવાબ આપ્યો. રૂમમાં અનિલની હાજરીએ મારી હૃદયની ધડકણ વધી ગઈ. હું મારી નજર છુપાવી રહી હતી, જ્યારે અનિલનો મગજ મારે પર વધુ કાબૂ પામવા લાગ્યો. અનિલે મને પાણી લાવવાનું કહ્યું. જ્યારે હું પાણી લઈને રૂમમાં પહોંચી, અનિલે ગ્લાસ ટેબલ પર રાખવાનું કહ્યું. ગ્લાસ રાખ્યા પછી જ્યારે હું પરત જતી હતી, અનિલે મને પાછળથી બાહોમાં કસીને પકડી લીધી. અનિલ તેની અંદરના જાનવરનો સામનો કરવા માટે સંપૂર્ણપણે મજબૂર હતો. "તમે શું કરી રહ્યા છો?" મેં ડરીને પૂછ્યું.
તમે શું કરી રહ્યા છો? મેં ડરીને પૂછ્યું. એ જ જે તમે ઈચ્છો છો. તારે તો ફિલ્મોની નાયિકા હોવું જોઈએ, પરંતુ તું ગરીબ પરિવારમાં જન્મી છો. કોઈ વાત નથી, તું તો મોટા પરિવારોની વહુ બનવા લાયક છો. હું તને ખૂબ પ્રેમ કરું છું. હું તારાથી લગ્ન કરવા માંગુ છું. અનિલે મને બેડ પર પાડી દીધી અને મારા શરીર પર જબરદસ્તી કરવા લાગ્યો. અનિલે નિર્લજ્જતાથી કહ્યું, પહેલા તારી યુવાનીનો આનંદ લેવા દે, પછી હું તમને મારા પરિવારની વહુ બનાવું. પણ લગ્ન પહેલા આ બધું કરવું પાપ છે. મેં આજીજીપૂર્વક કહ્યું. તે બોલવા લાગ્યા, પાપના ગુણ અને ખામીઓ પછીથી સમજાવ, મૂર્ખ છોકરી. મારે પહેલા શું જોઈએ છે મને કરવા દે. અનિલ વાસનાની આગમાં સાવ સળગી રહ્યો હતો અને એટલામાં ઘરનો દરવાજો ખટખટાવતા ખુલ્યો. સામે મમતા ઊભી હતી. અનિલને જોઈને મમતા પહેલા ગભરાઈ ગઈ, પછી પથારીમાંથી નીચે ઉતરી. આ બધું શું ચાલી રહ્યું છે? મમતાએ ચીસ પાડી. જુઓ મમ્મી, તમે કેટલી તોફાની છોકરીને ઘરે કામે લગાડી છે. મને એકલો જોઈને તે બળજબરીથી મને પલંગ પર ખેંચી ગઈ. અનિલે એક જ શ્વાસમાં આખો દોષ મારા માથે નાખી દીધો. માલકીન, આ સાચું નથી, મેં રડતા રડતા કહ્યું. જુઓ મમ્મી, આ છોકરી કેટલી જિદ્દી છે. તે લાંબા સમયથી મને હેરાન કરી રહી છે, પણ આજે તેણે મને એકલો જોઈને તેની સાચી ઓળખ બતાવી છે, અનિલે સ્પષ્ટતામાં કહ્યું. હવે આને કામ પર રાખી શકાય નહીં, મમતા સ્પષ્ટ રીતે બોલી. માલકીન, એવું ન કરો, અમે ભૂખ્યા રહીશું, મેં કહ્યું. ભૂખ્યા કેમ રહીશો? તમારી કિસ્મત લઈને બજારમાં બેસી જાઓ, મમતા બોલી. ઘરોમાં ઝાડુ અને પોચા કરીને કેટલું કમાશો? હવે ખસી જાઓ મારા ઘરની બહાર. તું મારા પુત્રને બદનામ કરે છે, મમતા કઠોરતાથી કહ્યું. હું આશ્ચર્યચકિત થઈને બધું સાંભળતી રહી હતી અને મારો માથો ચકરાઈ ગયું. થોડા સમય પછી મેં મારું સંયમ પાછું મેળવ્યું અને તેની તરફ જોયા વિના દરવાજાની બહાર નીકળી ગયો. ઘરે આવ્યા પછી મેં રડતા રડતા મારી માતાને આખી વાત કહી અને મારી માતા ચોંકી ગઈ. માં, એમાં મારો વાંક નથી. સાચું છે કે હું અનિલને ગમવા લાગી હતી, પરંતુ આવું કરવા માટે હું ક્યારેય તૈયાર ન હતી. મમતાના સમય પર આવવું મારા માટે આશીર્વાદ બન્યું. હવે મને મારા સપના ચકનાચૂર થવાનું દુઃખ નથી, મેં કહ્યું. મારી માતાએ મને ગળે લગાડી.
હું લાંબા સમય સુધી મારી માતાને વળગી રહી. રડ્યા પછી મારું હૃદય હળવું થઈ ગયું. મારી ઇજ્જત લૂંટાતા બચી ગઈ, આ માટે હું માનસિક રીતે મમતાનો આભાર માની રહી હતી. મમતાનું સમયસર આવવું મારા માટે વરદાનરૂપ સાબિત થયું. હવે મને મારા સપનાઓ તૂટવાની કોઈ ચિંતા નથી. ઇજ્જતનો કોહિનૂર સચવાઈ જાય અને પગારની આશા જતી રહે તો પણ વાંધો નથી. માતાએ સંતોષનો લાંબો નિસાસો નાખ્યો અને કહ્યું, કોઈ પણ દુકાને પાછા ફરવાનો કોઈ અર્થ નથી, બેટા. આ કહી માતાએ રાહતનો લાંબો નિસાસો લીધો. કંઈક ગુમાવતા પણ ઘણું બધું બચાવી લીધું હોવાનો સંતોષ મારા ચહેરા પર દેખાતો હતો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. રોજ નવી વાર્તાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.